રાત્રે સૂતા પહેલા આટલી બાબતોનું ધ્યાન રાખ, લક્ષ્મી પણ પ્રસન્ન રહેશે અને સ્વસ્થ જીવન પણ. રાત્રે સૂતી વખતે ભીના પગે સૂવું નહીં. જો પગને પૂરા કરીને સૂશો તો લક્ષ્મીની પ્રાપ્તિ થશે. રાત્રે સૂતા પહેલા મોઢામાંથી પાન, મુખવાસ, સોપારી કાઢીને પછી સૂવું. રાત્રે સૂતી વખતે ગૃહસ્થે કપાળમાંથી તિલક, ચાંદો ભૂસીને સૂવું. રાત્રે સૂતી વખતે સ્ત્રીઓએ માથામાંથી ફૂલોનો ત્યાગ કરવો. રાત્રે સૂતી વખતે પુરુષે માથે પાઘડી, ટોપી પહેરીને સૂવું. જેને સૂતા સૂતા સૂર્યોદય અને સૂર્યાસ્ત થઈ જાય એ મહાપાપનો ભાગીદાર બને છે. દિવસે અને સંધ્યાના સમયે જે સૂવે છે એ રોગી અને દરિદ્ર બને છે. જેમને રાત્રિએ જાગરણ કર્યું હોય એ સવારે જેટલું જાગરણ કર્યું હોય એનાથી અડધું સૂઈ શકે છે. દેવ મંદિર અને શમશાનમાં ક્યારેય સૂવું નહીં. માથું નીચું કરીને હેઠા મોઢે ક્યારેય સૂવું નહીં. વાંસ કે પ્લાસ્ટના લાકડા પર ક્યારેય સૂવું નહીં. માણસે અધ્વમુખ થઈને, નગ્ન થઈને ક્યારેય સૂવું નહીં અને બીજાની પથારી પર, તૂટેલા ઓટલા પર, તૂટેલા ખાટલા પર અને જનશૂન્ય ઘરમાં આટલી જગ્યાએ ક્યારેય સૂવું નહીં. ઉત્તર બાજુ માથું રાખીને સુવાથી આયુષ્ય ઉંમર ઓછી થાય છે અને પશ્ચિમ બાજુ માથું રાખીને સુવાથી શરીરમાં રોગો ઉત્પન્ન થાય છે. રાત્રે સુવાના બે કલાક પહેલા ખોરાક લેવો અને માત્ર સાદો અને હળવો ખોરાક લેવો. રાત્રે હંમેશા ડાબા પડખે સૂવું જોઈએ, આનાથી સ્વાસ્થ્ય સારું રહે. રાત્રે સૂતા પહેલા તમારે ચોક્કસપણે તમારા મુખ્ય દેવતાનું ધ્યાન ધરવું જોઈએ. મિત્રો, તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને આપના ગ્રુપમાં શેર જરૂરથી કરજો.